દોસ્તો, શું તમને એવું થાય છે કે હમણાં ઘણા મહિનાઓથી પીઠમાં દુખાવો છે અને તે વધી રહ્યો છે? તેને ક્યારેય ઇગ્નોર ન કરવો જોઈએ. તેમાં ઇન્ફેક્શન હોઈ શકે છે. મણકામાં ઇન્ફેક્શન એટલે સ્પોન્ડાઇલોડિસ્કાઇટિસ. હવે સ્પોન્ડાઇલોડિસ્કાઇટિસ જે છે તેનો મતલબ છે કે બે મણકાની વચ્ચે આવેલી ગાદી, તેમાં પસ થઈ જવું અને ગાદીની ઉપર નીચે આ મણકામાં પણ પસ થઈ જવું. જેમ જેમ પસ વધતું જાય છે તેમ તેમ આ મણકો ખવાઈ જાય છે અને તેના લક્ષણો તમને આવી શકે છે. મેઇનલી આ જે ઇન્ફેક્શન છે તે ત્રણ બેક્ટેરિયાથી થાય છે. એક હોય છે સૌથી કોમન ઇન્ડિયામાં, તે છે ટીબી. બીજું હોય છે સ્ટેફાઇલોકોકસ, મતલબ પાયોજેનિક, અને ત્રીજું હોય છે ફંગસ. આ ત્રણના કારણે સ્પોન્ડાઇલોડિસ્કાઇટિસ થઈ શકે છે. હવે જ્યારે પણ ઇન્ફેક્શન થાય છે ત્યારે ગ્રેજ્યુઅલી મણકો સડતો થાય છે, તેની જગ્યાએ પસ ભેગું થાય છે, તેના કારણે તમને દુખાવો થાય છે અને જો પસ આગળ વધે, ઘણી બધી માત્રામાં થઈ જાય, તો તમારી નસની ઉપર દબાણ આવે છે. તેના કારણે પગમાં ઝણઝણાટી, ખાલી ચડે, ચાલવામાં તકલીફ થવી કે પછી લકવો થઈ જવો તેવી તકલીફ સિવિયર કેસીસમાં થઈ શકે છે. તેને ઇગ્નોર ન કરવું જોઈએ. સૌથી પહેલાં તેમાં બાયોપ્સી લેવામાં આવે છે. બાયોપ્સીમાં જે ખ્યાલ આવે, જે પણ બેક્ટેરિયા હોય તેની દવા શરૂ કરી દેવામાં આવે છે. અને જો એવી શક્યતા હોય કે તમને પસ ઘણું જ વધી ગયું છે, પગમાં વીકનેસ આવી રહી છે, લકવાની ફિલિંગ છે, તો ઓપરેશન કરીને નસની ઉપરનું દબાણ હટાડી જવું જોઈએ, કારણ કે તેનાથી રિકવરી ખૂબ જ ફાસ્ટ આવે છે અને તમે આગળ જોખમોથી બચી શકો છો. ધન્યવાદ.